સૌપ્રથમ વાત ચૂંટણીને લઈને શરૂઆત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા સામાન્ય જનતાને મહત્વની ભેટ મળી શકે છે. કેન્દ્ર સરકાર પેટ્રોલ અને ડીઝલની કિંમતોમાં ઘટાડો કરી શકે છે. પેટ્રોલ ડીઝલ 6 થી 10 રૂપિયા સુધી સસ્તા થવા માટે કવાયત હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે કેન્દ્ર સરકાર ઓઇલ કંપનીઓ સાથે વાતચીત કરી રહી છે. 22 મે 2023થી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ જ ફેરફાર કરવામાં નથી આવ્યો, ત્યારે છેલ્લે મે મહિનામાં કેન્દ્ર સરકારે એક્સાઇઝ ડ્યુટી ઘટાડી હતી. પેટ્રોલમાં 13 રૂપિયા અને ડીઝલમાં 16 રૂપિયાનો ઘટાડો નોંધાયો હતો. ત્યારે આ વખતે ચૂંટણી પહેલા પેટ્રોલ અને ડીઝલ ફરી સસ્તા થઈ શકે છે. છેલ્લા કેટલાક મહિનાઓથી ક્રૂડ તેલના ભાવમાં પણ ઘટાડો આવ્યો છે, ત્યારે તેમ છતાં પણ પેટ્રોલ અને ડીઝલમાં કોઈપણ પ્રકારનો ભાવ ઘટાડો નોંધાયો નથી. ત્યારે આ ઘટાડાનો લાભ એક સાથે જનતાને મળી શકે છે. એક સાથે પેટ્રોલ અને ડીઝલ 6 થી 10 રૂપિયા સસ્તા થાય તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. છેલ્લા કેટલાય મહિનાઓથી ક્રૂડ ઓઇલના ભાવમાં પણ ઘટાડો આવ્યો છે, પરંતુ પેટ્રોલ અને ડીઝલમાં કોઈપણ પ્રકારનો ઘટાડો નહોતો આવ્યો. તેનો લાભ હવે જનતાને મળી શકે છે.